સુરતના સિટીલાઇટ વિસ્તારમાં આવેલા ભગવતી આશીષ ખાતે ગણેશજીની સ્થાપના કરતું સરકાર ગ્રુપ છેલ્લા 20 વર્ષથી ધાર્મિક અને સામાજિક કાર્યોમાં અગ્રેસર છે. ત્યારે ભક્તિ સાથે સમાજ સેવાને પ્રાધાન્ય આપતા આ ગ્રુપ દ્વારા આજરોજ ગણેશ પ્રતિમા સ્થાપના માટેના મંડપનું મુહૂર્ત પર એક પ્રેરક સંદેશ સાથે કરવામાં આવ્યું હતું. એક ગ્રુપમાંથી આજે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ તરીકે સ્થાપિત થયેલા આ ટ્રસ્ટે પોતે દત્તક લીધેલા બાળકોના હસ્તે મંડપ મુહૂર્ત કરવામાં આવ્યું હતું. શેલ્ટર હોમમાં રહેતા 25થી વધુ બાળકોને આ શુભ કાર્ય માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેઓના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે મંડપ મુહૂર્ત સંપન્ન થયું હતું. સરકાર ગ્રુપની શરૂઆત નવ યુવાનોના એક સમૂહથી થઈ હતી, જેમણે સમાજ પ્રત્યેની જવાબદારીને સમજી બિંગ વિથ સરકાર નામનું પ્લેટફોર્મ બનાવ્યું હતું અને આ પ્લેટફોર્મ દ્વારા અનાથ આશ્રમના બાળકો સાથે સમય વિતાવવો, તેમને ગણેશજીના દર્શન કરાવવા, ભેટ સોગાદો આપવી, જમણવારનું આયોજન કરવું જેવા અનેક કાર્યો કરવામાં આવ્યા છે. સરકાર ગ્રુપે મૂકબધિર બાળકોની શાળાઓ અને સંસ્થાઓમાં જઈને જરૂરી વસ્તાઓ, આધુનિક યાંત્રિક સાધનો અને અન્ય સહાય પૂરી પાડી હતી. આ ઉપરાંત શિક્ષણથી વંચિત બાળકો માટે ખાસ પહેલ કરવામાં આવી. જે બાળકો આર્થિક તકલીફોને કારણે શાળાએ જઈ શકતા ન હતા, તેમના વસ્તી વિસ્તારમાં કામચલાઉ કેબિન અને શિક્ષકોની વ્યવસ્થા કરીને શિક્ષણ પૂરું પાડવામાં આવ્યું હતું. જે બાળકો શાળાએ જઈ શકતા હતા પરંતુ ટ્રાન્સપોર્ટની સુવિધા ન હતી, તેમને માટે ટ્રાન્સપોર્ટ, સ્ટેશનરી અને પુસ્તકોની વ્યવસ્થા કરવામાં આવી. એક વખત સરકાર ગ્રુપે એક સરકારી શાળાનો એક વર્ષ માટે દત્તક લઈ 10થી 12 શિક્ષકોના પગાર અને અન્ય ખર્ચ પૂરા પાડ્યા હતા. આ સફર દરમિયાન લોકોનો સહયોગ વધતો ગયો અને આજે આ ગ્રુપે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ તરીકે સોસાયટી એક્ટ હેઠળ રજિસ્ટર્ડ ટ્રસ્ટની સ્થાપના કરી છે. ગયા વર્ષે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી ખરીદેલી કોમર્શિયલ વાનથી બાળકોને શાળા સુધી પહોંચાડવાનું કામ સરળ બન્યું છે. સરકાર ગ્રુપનું સ્વપ્ન છે કે આગામી વર્ષોમાં 50થી 100, 100થી 1000, 1000થી 10,000 અને 10,000થી 1 લાખ વિદ્યાર્થીઓને શિક્ષણની સુવિધા પૂરી પાડી તેમનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવું છે. આ ગ્રુપની સેવાભાવી સફર ખરેખર પ્રેરણાદાયી છે અને સમાજ માટે એક ઉજ્જવળ ઉદાહરણ સ્થાપિત છે.
જય ગણેશ, જય સરકાર. હું સરકાર ગ્રુપનો ફાઉન્ડર તપન ઓમપ્રકાશ રાજપૂત. આજનો અમારો વિષય અને મુદ્દો પંડાલ પૂજનનો હતો અને અમારા સરકારની આગમનની ડેટ અમે જે રિવીલ કરવાના છે. અને આજનો અમે જે પંડાલ પૂજન છે તે અમે જે ચેરિટી કરીએ છીએ, જે અનાથ બાળકો છે, જેને અમે ટ્રાન્સપોર્ટેશન, શિક્ષા માટે પ્રોવાઈડ કરીએ છીએ, એવા બાળકોના હસ્તકે અમે અમારું પંડાલ પૂજન કરાયું છે. અને અમે એ પંડાલ પૂજન જે બાળકોના હાથે કરાયું છે, જે છોકરાઓ અનાથ છે, જેના મા બાપ નથી, એવા છોકરાઓ હસ્તક અમે પંડાલ પૂજન કરાવીને સમાજને એક એટલો જ મેસેજ આપવા માંગીએ છીએ કે સમાજમાં દરેક વ્યક્તિમાં જે જે છોકરાઓના મા બાપ નથી, જે અનાથ છે, એવા છોકરાઓને આપણે આવકારીએ, આચરીએ અને સમાજને આગળ વધારીએ. અને ભગવાન અમને આ જેના હસ્તક આ અમે પંડાલ પૂજન કરાયું છે એના માટે ભગવાન અમને આશીર્વાદ અને શક્તિ પ્રદાન કરે અને અમારો આવનારો જે અવસર અને ગણેશ ચતુર્થીનો જે તહેવાર છે તે પૂરેપૂરી રીતે ભવ્ય અને સાકાર રીતે સમાપ્ત થાય તેવી અમારી ભગવાન પાસે પ્રાર્થના.
તપનભાઈ, જે આગમન છે, ગણેશજીનું આગમન ક્યારનું રાખ્યું છે?
અમે ગણેશજીનું આગમન, સરકાર ગ્રુપનું જે આગમન છે એ 17 ઓગસ્ટ રવિવારે સાંજે 7:30 વાગે રામચોક મંદિરથી કરીશું અને જે શોભાયાત્રા ત્યાંથી નીકળીને અહીંયા ભગવતી આશીષ સુધી પહોંચશે. તો અમારું પબ્લિકને ભાવભર્યું આમંત્રણ છે કે અમારી સાથે જોડાય અને સુરતની પબ્લિકને અમારો આવકારો છે કે અમને અમારી સાથે જોડાય, અમને આશીર્વાદ આપે એવી અમારી અપેક્ષા.